મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 14/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સતત સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો માહિતી મેળવીએ આજના. મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનું જેની અંદર વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 5769માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 57,590માં અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,75,900 રૂપિયા. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ જેની અંદર છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદીના ભાવ છે 754 રૂપિયા. 100 ગ્રામ ચાંદી આજે 7,540માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદીના ભાવ છે 75,400 રૂપિયા. જેની અંદર વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીના બજાર ભાવમાં પણ આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Next video new update.